કીર્તિ, એ લોટો ભરી નાલ દે બટી.
એ આયો કાકા. જો ચાલો
છોરાને નિયર બીજી કરી કે નથી કરી?
કરી નાખી વહેલી.
પોટલા આઘા કરવા હતા ને?
કર્યા ને પોટલાય કરી નાખી.
રેડી ને?
હા, બધું રેડી કોમ છે.
તો છેતરી એક ઓટો મારી આય.
હાર હેડો, તમે બેહો, પાસે ચા મિલી આલો, પછી આવો એટલે વાડીએ જઈને આવો.
અને પાથરા દો દે પાછા.
એ હારું, ફેરવી નાખો હમણાં, સુકાવો છે.
હા.
એ હારું.
પેથા, આપ બે નાના હતા કેવા મસ્તી કરતા નહીં?
હા. અલ્યા રબર કરતા હતા.
અને તને ખબર?
હા.
તમે નાના હતા, મેં એક થાપ ફોડી દી.
હા હા, એટલે મારે દવા ગલ્ફ હજી લાલ થોડ થઈ રહ્યા.
આ એક સાઈડ નું ભાઈ દબી રહ્યું હતું.
હજી દવા ઉમ- આ ઘંટી ઉંમર છે ને મારી, એટલે ખબર પડે છે.
હા, અને ઓલા રોમદી તો આખો દાડી બસ ચકલી ચટા જ ફોડતા.
ઓવે.
ઈ તો ગ- હજી એવા ને એવા છે દડો.
સાચી વાત છે.
હવે શિખર ઘંટા સાથે શિખર દડો જ છે કે એમને એમ જ હતી.
તો હેડો થઈ જાવ રોમદીભાઈ પાસે.
હેડો.
રોમદીભાઈ.
ઓહો હો હો, પેથા.
હો, રામ રામ.
રામ રામ.
ઓહો, રોમલા
કેટલા દાડે પેલો એ બુડા તો તારા.
અલ્યા ભોડા, આપે બી બાળપણમાં કેવા ઓમ જ ફોડતા.
અલ્યા બાળપણની જ્યાં વાત કરે. અલ્યા તો એ તો હા ચડાયો બુડા.
બેસ બેસ કે થાતી.
<laughs> મારા ભાઈ શાંતિ છે ને?
બેસ બેસ. અલ્યા તમને બેન તો ઉપર તમે બારે તો બળી જાય રોજ.
ચમ?
અલ્યા બે વીઘા મગફળી વાઈ હતી, છોકરા પલાળી.
એટલે માવઠું છે તો તમારે?
તો તમે ક્યાં રહો છો? માવઠું બધે શું?
અમારે તો નતું છું માવઠું.
અને તો અમારે નહીં વર્ષો તમારે?
અમારે જ નથી વર્ષ, અમારે કોલ કટ અમે મગફળી લઈ લીધી.
અમારે તો છોકરે કોઈ ઊંચું આલે જ ના કરી.
એવું છે એમ ને?
અને તમારે શું આવ્યું તું?
અમારે તો કોઈ ની ખરણિયા.
ચમ?
તાર શું વાવે? આમ પોણ કોઈ બોરી નથી ને?
આમ તાર પોણી નતું?
નતું ને.
ઓડો માર્યું. ચમ છોકરા મને લાગે તમારે નથી હારા.
ઓય, છોકરા જ મતતા નથી.
તન તમારે છોકરા?
મેં કીધું મગફળી અમે કોરે કોરે લઈ લીધી, મારે છોકરા ઘણા માથે રાખે.
તો તો લ્યો. અમારે તો બે વીઘા મગફળી તો હરખા પલાળી પરી, પણ વેચાગડે હારા છે, દોઢ વીઘો વાય છે.
એવું છે એમ?
ઓય મારથાય વાય તો અડધો વીઘો, અને રાબડી એમ પાણી ભરાણું ઈ તો બળી ગયો.
અને હા એવું એમ?
અને આજ તો મરસાનું શાક ખાધું છે, બળી જાય છે બલ્યું, બધે બલ્યું પેટમાં.
બધે પેટમાં તો મરસાનો નહીં બળતો, ઓલી મગફળી પલળી એનું બળતું હશે.
બે વાળું બળે, મગફળીનું બળે, મરસાનું બળે.
એવું એમ? હવે ટેન્શન એટલે આખા મલક ને પલળી દે, તારે એકલા થોડીક પલળી દે.
તમારે
અમારે બસ લઈ નવરેથી બેઠા હતા.
દૂધણું તમારે કેવું છે? દૂધણું
ત્રણસો ને પોસઠ ભેંસો દોવાજી અને એમાં એક નહીં.
ઓહો હો હો, ફેટ નથી આવતા.
ના
ઓહો, ઓલું શું હવે તો લાવ્યું છે, ઓલું શું એસએનએફ ઈ નહીં આવતો હોય.
ઓય ઓય આવતો જ નથી. ની શું કરી હું એશું નહીં એવું આવતું જ નથી
હા, તો દૂધ પછી શું કરો? ઈ રહ્યું બધું ત્રણસો ને પોસઠ ભેંસો નો
કોઈ ની. બસ દા લાઈને દહીં મેળવાની, વહેલી ઉઠીને બાયડીયું કરી સાહ ને પછી આવી ગયો માર્કેટમાં.
ઉભા રહો, પોણી પાવ. કીર્તિ બટુ,
બોલો.
એ હરખોન તે તો આ લોટો ભરી લાવ દે,
એ આવરો.
પાણી પીવો પાણી.
ઓય બાટી મજામ
શાંતિ છે.
જો
લે પી પી, ચા મેલાવ દે પરો.
એ હા.
તમારે ડોશી થી
ડોસી તો મારા ગોળ પગ થાચા છે, ઈ તો અહીંયા ને અહીંયા
એવું છે એમ? એની જ રીતિ
કરી ને કરી
તો તો તમારે ડોશી પડદા આડી રહેતો હશે.
પડદા આડી ને ભીત આડી રહી હતી.
હા એવું છે એમ?
ઓય
તો પિતાડી ચમ રાખો તો
ઈ અને આ થાચા મારી કોઈ ઈ અને બસમણમાં ખૂબ કામ કર્યું.
સાચા છે. એવું છે એમ? આ તો ભગવાને આપણને તો હળીંગી હળીંગ આલ્યું નાખે, બોલ્ટ આલ્યા હોત તો ખોલી ઉછળી આલો.
ઓય મને તો પેલો જ આવો બનાવ્યો પરો તો
એવો તો ઈ તો ખબર છે, બચપણમાં તો દડા દેવા હતા.
ગંઠુડા જેવો હતો, અત્યારે હવે થોડો ગળીને પોરો છો.
હા ઓય તાર તો અમે હા ઓમ દોડતા
મારું બેટું દાંત તાર્યા દાડા હો.
દાતા જ રે.
શું અમે ને આ પેથ્યા તો કુવામાંથી કોક ભણ્યા છે ને,
આના પેથે કાળી તો ઓલા હનુમાન ને ભર્યા પરાથી ગોમના.
કોહ તો તણ્યા એવા બળદ ને
સાચી વાત છે.
આ મઠ ને મગ વાટકા ભરી ભરીને દૂધ પીતા અમે.
અને હવે
હવે તો સમથી ભરીને કોઈ હાલે એમ નથી.
હવે ના હાલે.
અને હવે તો કેવું શું,
બરે હવે ને
હા
દૂધ જાય ડેરીએ, છોકરા ફરી શેરીએ સાહ લેવા.
હા ઈ તો હાચી વાત. હા ના જ મળે ને.
દૂધ તો ક્યાં મળે? આઠું છે હવે હો,
ઓહો હો બહુ કાઠું આવ્યો.
તકલીફ તો વેઠી છે.
ઓહો હો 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 હો. બોલો, ઓગણીસો છપ્પન માં કાળ પડ્યો.
હાથી વાત કેટલો પડ્યો તો ઈયો કાળ.
ઓગણત્રીસ દાડા અમે બી ભૂસા પડ્યા રહ્યા,
ઓગણત્રીસ દાડા.
હોવે તો.
પણ જીવી ગયા હો.
અને હવે
હવે તો દોઢ કલાક કોઈ ભૂસું રે એમ નથી. હવે તો મંચુરન એટલે શું કે પકોડી
કકુડી.
પકોડી, ભેળ,
અને બીજું દાબેલી
હમ
બાપ
ઈ ખાઈ ખાઈને વીસ વીસ વર્ષ છોકરાને દાઢી ધોળી થઈ ગઈ.
પણ શું એમ જ કોઈ આવતું નથી?
મારે બાસઠ વર્ષે દાઢી દાઈ ગઈ.
એવું હતું એમ?
બાસઠ વર્ષે હાઈટ અને બે વર્ષે મારે મોત જ ફૂટી હતી.
તો તો લાગે તમે વેલા વેલા પૈણાયા હતા.
મને પરણાયો ચોસઠ માં વર્ષે,
એવું હતું એમ?
તોય હું ઘોડીમાં ચડી ગયો હતો.
હોળીમાં
મારા બાપો ગોમ જમાદાર હતા, ગોમ જમાદાર
તમારા બાપો ગોમ જમાદાર હતા.
અંગ્રેજના શાસનમાં ગોમ જમાદાર હતા ને, એટલે કે મન કે ઘોડે માથે બેહારીને તને પરણાવો છે.
એવું હતું એમ? હા, તો તો લાગે તમે ઘોડી માથે જ પૈણવા ગયો છો. સાચી વાત. હેડો,
હા, છોકરો ચાર નો ચા લેવા ગયો છે.
એ તો તમારો છોકરો છે.
એ લાવ દે બટે
એ આયો. લો બેઠા.
છોકરા પેથા ના લ્યો લ્યો લ્યા લ્યો.
લો કાકા, તમને આલો રો.
બસ બસ બસ.
જેમ આટલા દૂર છે
જો ખબર.
અરે ત્રણ સી છે પેથા
ના ના રોમદી, પેલી બલી કપા કે ને કપા છે તમારે.
તો અમે તો આટલા દાડા એમ કહેતા હતા કે ત્રણ સી છે.
હા,
અવળો અવળો પીવો.
રોમજી, એને ગોતડો હોકરો છે એટલે એમ પીવે છે.
ઓ અવાજ ચાલે છે.
હોવે.
ઓય ફાયરિંગ પાછું આવે ને એટલે
પેલો ઠી પેથા હોકી બોકી મોડો છો કે નથી મોડતા?
હા, મારે તો રોમજી બંધણ છે.
તો મગાવ
હોવે મકાઈ.
કીર્તિ બટો
એ બોલો કાકા.
એ લાવ દે સલામ.
એ આયો. એ તો બનાલવાની.
આ પેથા હવે પેથા બાના હમણી લાવો હળગાઈ આલો.
લ્યો.
એ તો હામી તોણ દે. અલ્યા, આને તો ડાયાબિટીસ દે.
હરખા લ્યો રી.
લ્યો પેથા.
લે રોમજી ભાઈ, તારે પીવી છે?
હું વ્યસન નથી કરતો.
નથી કરતા?
ના, મને તો છે નાનપણથી વ્યસન નથી.
એવું છે એમ ને?
ઓય ભાળો, વ્યસન કરી કરીને તો શાપરા શેલી દેવા.
આ વ્યસન થી રહેવું દૂર.
તો રહેશો મજબૂત.
તારા આ વ્યસન માં વ્યસન માં અમારે શરીર જોતો.
આ ભાળદો, આ મારા કરતા તમે નોના. આ તો કેવા સાથે ટેટુડું ધોણે.
એ ટીબી છે.
ઓય ટીબી છે.
ટીબી છે ચાર ની.
ઓહો, દનમાં તારની.
તો તો ઓહો, તો હવે ટીબી તો મારું
એ વારસી થી ટીબી હેડી આવે છે.
ઓહો, વાર સહિત.
ઓય
માર બાપા ને માર બાપા ને માર બાપા ને ટીબી હતી.
અને ઈ એના બાપાને
એના બાપા ને તો હવે નથી ખબર મને.
મારે તો એક બીપી ની ગોળી ગયો છું.
ચમ ડી
મારે એક લંગરિયું પડી ગયેલું છે
હવે એક સાઈડ નું ડીપી નું.
બીપી નું.
તાર પાંચસો ની સડાવક પરી.
પાંચસો ની તો સડાવ ઉપરી પણ મોય હળાશ થાય પરી છે ને.
હરાજ તો જેટલી થઈ થાય.
પણ કલેક્શન જ તરીનું છે.
તો પોઈન્ટ નું લેવાનું કનેક્શન.
પણ એવડી ડીપી મોટર આવડી ચાર મેળા આવે.
આ એને જુઓ, સાડી પાંચસો ની ડીપી છે.
તમા
જોવો જોવો ખાલી આ આ જોવો
હવે ભળા ભળાઈ ફિટિંગ સારું છે.
છે ને. હા, ફિટિંગ સારું છે.
કાકો તો શિખર ચેટલે જ્યાં મારું શર્ટ પહેરી પહેરણી પહેરીને જાતા રહ્યા છે ને મને પહેરણ ચેવું પહેરાયું છે.
ઓહો, આય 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 છોકરા.
એટલે કાકા તમે હું બેઠા તો
ઓય, આજ તો હું રોમજી પાસે જાતો હું. આય ઉભે.
પણ તમને તો ગોચી ગોચી ની થાચી રહ્યો હવે તો.
તારા કાકા નું તારે શું કામ પડ્યું બટી?
મારે મેળા જાવ છે કે ઓવે
કાતક ના અને ચમ જાવું છે?
મારે લવું આવે છે અહીંયા.
લવું આવે છે.
ઓય જ દો.
આ ધોકો પાલ્યો છે કોણ? તારી વહુ હમણાં આખા મેળા બુટતો છો.
પણ એ ફોન આવેલા છે, ચાર આઈ છે.
એવું છે એમ?
ઓય મને પાંચસો રૂપિયા આલો કે.
તો લાયરી કોઈ સીધે સીધી.
પણ હું તો ના મેલે.
હરખા જાવા જો,
પણ શું દાવા જેવું?
આપણે આવા જ હતા.
રોમદીબા રોમદીબા મકાન કે દઉં
રવાની હતી તાર ને રોમથી.
આ તમારો છે?
ઓય, આ ઓકો આ પોસમાં નંબર નો આવ્યો મારે.
મારો બેટો હું તોય તમારે તો છે ને ઉભો ઉભો ડીહા ભાળે.
આંતર તાણે પછી બીજા જ ભાળે ને.
તમે મને પાંચસો રૂપિયા હાલો, હાલવા દે કે નથી હાલવા?
પણ કોઈ ખવડાવો છો કે કોઈ ને આ હુકા કટકા
ના ના, ઓલી ફેશન સારવાની પાપડી નથી આવતી.
ઈ ખાય છે?
ઓય, ટોપલે ટોપલે ખાય તારા આટલે વજ્યા
આ હળી કેમ ગયા છે?
મેં
બૈરામન બૈરામાં.
ઓહો,
ના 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 મેઠા સારા હશે આ તો.
કાકા પાંચસો રૂપિયા આલો ને.
અલ્યા તું હેડ દી પરું ને આલ્યું હમણાં.
રોમદીબા કોકી?
એટલે આજ ની હેડાડી હોય ચો રાતો તો રખડીને પાછું આવે છે હમણાં હોજનું.
પણ શું આલું?
ચામાં
બધા બૈરા નાલીને આવતો રહે, કોઈ એવું ડોહા હારું નથી લઈને આવતો.
લેતો આવજે ડોહા હારું, મને આજ છે તો મેં શેરડી બીજી.
તમારું સામાન લેતો આવ્યો.
ના ના,
તો
મારે તો બલ્યા ઓલા બુદ્ધિના બાલ
ઈ ચેવા આવે?
એટલે ઓલા ગુલાબી ગુલાબી આવે ને ઈર્યા.
ઈ તો મેઠા આવે.
ઈ તાર લેતો આવે.
પણ તમને તો
હા, પણ એ તો તો ડોહાને ગોઠિયા લાવજે. ગોઠિયા ખાય છે ને?
હું આમ તો દોત નથી તો ગોઠિયા મગાવું.
પણ તો તમે તો હજાર રૂપિયા આલો.
આભાર દે આ રોમદી.
જગ્યા કને કરમ થામ પડે તું.
લે પાંચ.
પણ પાંચસો રૂપિયા જે બુદ્ધિના બાલ થોય.
એટલે આપી તો દાતા તાર તો રૂપિયા ના મળતા.
અને પાંચસો રૂપિયા લઉં લેરા તો હું હેડ દઉં.
ના ના, એ કધાડો ફરતો હશે એના ઉપર ચડીને આવજે.
કધાડા ઉપર કોણ બે? તમે મને તો લાગે
આ તારો બાપ ફોકડો હાથ ગોમ ઓમ હેડ્યો તો કધાડામાં જ બેસી. હે, આનો પાછો કધાડો થાય એટલે
એમ
અને અમે ગુદરે પહોંચી ને તાર તો થોડી હેડી કોતા હોતી.
તો ઉડી હેડી.
પણ તો તમે તો તમારા ડીઝલ નો બધો બનાવશો હશે. તાર ડીઝલ નતું?
ના.
અલ્યા, ખતાડી કે હતી?
તો
ખાખર કરતી.
ઓય માવ હી ભાગે.
હેડે કાશ્મીરમાં.
રામજીબા ઓકે.
લે હાલો હાલો હું
હું એક રૂપિયો નહીં આલો, આલવો થાય.
તો નથી હાલો.
દેવાબા.
રોમદી એની માતાને આ તો લોભણો છે કે રૂપિયાની ચાર ગોતે છે.
એ દેવાબા.
હા.
ઓકે.
અલા તારો બાપ તો તને નહીં આલે તો એમને બહુ ભેળો થઈને આયરો.
એમ ને એમ તો શીખ જાવ.
આપણું નામ લે દે આ ફોકડાનો, એટલે તને લેતો જ છે. મેં આમથી વળી પાછો
તમારું નામ લ્યો તો લવું હોય તો હમુથી ખો.
કાકા હાલો ને ફોન.
રોમદી તાર ઉસીને હાલ દે, મારા પાયે તો ઘરે મેલીને આવ્યો હતો.
હા. પાછા હાલવા પડશે પાછા.
હારું હાલ છે હાલ છે, ચંદાડે ચના હાલ્યા ને ચના રાશા.
લે મારો કાકો તો લોકનો છે, કોઈ દાડો હાલતો જ નથી.
બટી વાત તું વહુ ભેગો થાતો આવજે અને ભેગો ભેગો લેતો આવજે, ખર્ચો બ- બ- મટે.
પણ પાંચસો રૂપિયા તો એક એને ટોપ લાવવાનું.
ઓહો, તો તમે પૈણી લઈને આવશે અંદાજે કહેશો મારા તો આખી આખી ગધાડી એના હારું લાવવાની. તમે ગધાડી લઈને આલે હેઠ અચાનક મેલ્યું એક. રોમદી.
હા.
આજકાલના છોકરા બગડ્યા છે છોકરા.
મારા બેટા છોકરા તો છે. ઓહો.
અને આપણ તો ત્રીસ પોત્રીસ વર્ષ થાય તાર તો બાપો એનું બહુ જ લઈ આલતા.
મારા બેટા મારા તો છોકરો છે અઢી લાખ નો તેના પાસે ફોન છે.
હમ. એવું છે એમ?
બોલ્યો આવડો છે.
આવડો?
આવડો ને
આમ લફડ લફડ તો હેડતો જ હશે.
આમ આમ જોવે.
એમ?
કે શું આમ કરે આખો દાડી.
ઓય, તમારા છોકરાને બોલાવો તો મારો ઓલો અઢી લાખ નો ફોન જોવો છે.
અને એને હોજનો આવે ને એને વહુનો ફોન.
હા.
વાડી વાડી અલા અલા વાતો કરે છે અડધી રાત સુધી.
તોડે છે. એવું છે એમ?
રોમજી પાણા એક પરો તાર હવે.
એટલે વેવાઈ હબે તો તો હમણાં તરત ઘડી લગન કરવું પડે, પણ વેવાઈ કે મારે બે કુડીનું હગું થાય તાર કરવું.
પણ છોકરાને પરણાવવા તો આવશે, છોકરો તો કહે છે કે મારે તો આ ગાડીમાં જવું છે અને ઓલી ગાડીમાં જવું છે.
એને હાથી લાવવો, ગાડી બાડી લાવી જ નથી.
હા. પણ હાથી તો અવળો અવળો હેડ છે.
શોખ ત્રણ દાડી પોકતી. ત્રણ દાડા વેલા હેડ છે, પણ આવું છોકરો ને બધા હાથી લઈ.
તો તો અ, એટલા ગાડી વહુ ભાજી જાય છે.
તો કઈ ને અવળા અવળા જાશે વેવાઈ ને કરી.
એ પેથા.
હા.
તાર રોમજીન કો કે રોટલા કરે.
રોમદી.
હા.
રોટલા કોકો ડૂસી કરે પર હવે ખાઈ હેડે અમે.
તમે બી હેડ દો દેવતા ખો હેડો હું હેડ દો આયા અમારી ધોનમાં રોટલા કરો ને ચા કરો ને ચા પી ભરો ને.
અને રોમજી વાજી ના બેરા ના કે પેટમાં તો ઉંદરા બોલે રાખે.
હેડો તો તમે હું દેવતા ખો બે બે જો તમારી અહીંયા આવે ને
ઓહો. એમાં તો બેટાને ડૂસી લંગડી થઈ ગઈ.
ઓય, એટલે તાર ભીત આડી રહે છે.
મેળો હમણાં એક અડબું.
તમારે અહીંયા આવે ને તમારે નથી ખવડાવતું.
ઘડી આવે ને.